નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ આપ પાર્ટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન. કોંગ્રેસ હારે ગઠબંધન અંગે પ્રદેશ કક્ષાએથી નિર્ણય કરાશે. મનપા ચૂંટણીમાં આપ ચૂંટણી લડવા તૈયાર. જિલ્લાની છ નગરપાલિકામાં પણ આપ પોતાના ઉમેદવારો ઉતારશે. આગામી જૂનાગઢ મનપા અને જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપ પાર્ટીના પ્રદેશ નેતા રેશ્મા પટેલ, રાજુ બોરખતરિયા અને પરેશ ગોસ્વામી હાજર રહેલ. આ તકે આપ પાર્ટી દ્વારા જણાવવામાં આવેલ હતું કે આગામી મનપા ચૂંટણીમાં મજબૂત ઉમેદવાર હારે તેઓ ઉતરશે, તેઓની રણનીતિ તૈયાર છે. ભાજપે મોટો ભ્રષ્ટાચાર કરેલ છે માટે એક મોકો "આપને" આપવાનું આહવાન કરાયું. આ તકે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવાના વચન પણ અપાયા. ઉપરાંત મેનીફેસ્ટો ટૂંક સમયમાં જાહેર કરાશે તેવી વાત કરાઈ હતી. ભાજપના શાસનમાં લોકોને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યોની વાત કરાઈ. ઉપરાંત જિલ્લાની છ નગરપાલિકામાં આપ પાર્ટી ચૂંટણી લડશે તે અંગે સ્પષ્ટતા કરાઈ. મહત્વનું છે કે જૂનાગઢ જિલ્લાની બાટવા, માણાવદર, વંથલી, વિસાવદર, ચોરવાડ અને માંગરોળ નગરપાલિકામાં પણ ચૂંટણી યોજાશે.
જય હિન્દ, નમસ્કાર. આજની આમ આદમી પાર્ટી પરિવારની પ્રેસ વાર્તામાં દરેક મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બસ સાત સેકન્ડ વીડિયો, અલગ અલગ વીડિયો કરવા.
આજનો વિષય અમારો એ છે કે એ નગરપાલિકામાં તમે તમારા કામ કરવા માટે સરળતાથી જશો અને અમારો મેનિફેસ્ટો પણ ટૂંક સમયમાં અમે જાહેર કરીશું અને લોકો માટે અમે હંમેશા કામ કરવા તત્પર છીએ. એવી જ રીતે મહાનગરપાલિકાને લઈને જૂનાગઢમાં અમારા પ્રમુખ અશોકભાઈ છે અને રાજુભાઈ સંગઠન મંત્રી છે, પરેશભાઈ પ્રદેશ હોદ્દેદાર તરીકે. સંતોની ભૂમિ જૂનાગઢ મહાનગરપાલિકામાં ઇલેક્શનના પડઘા વાગી ચૂક્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એટલે કે આમ આદમીની પાર્ટી, એક સામાન્ય માણસોની પાર્ટી છે જે હંમેશા રોટી, કપડાં, મકાન અને સામાન્ય પરિસ્થિતિઓ જે જનતાને જોઈએ એના માટે લડતી આવી છે અને લડતી રહેશે. ત્યારે અમારા પ્રામાણિક અને નિષ્ઠાવાન અને મહેનતુ ઉમેદવાર અમે મેદાને જંગમાં ઉતારશું અને ભ્રષ્ટ ભાજપના જે કુશાસનો છે એને ઘર ભેગા કરીશું, એ વિશ્વાસ સાથે અમે ચૂંટણી મેદાનમાં ઉતરવાના છીએ. અને આગામી જે ઇલેક્શન, મહાનગરપાલિકાની જે ઇલેક્શન છે એમાં જનતાએ જે ભ્રષ્ટાચાર સહન કર્યો છે પ્રજા સત્તા પક્ષનો, અને જે અત્યાર સુધી જે લાલિયાવાડી ચાલી છે, લોકોના કામ થતા નથી, કોર્પોરેશનમાં જાય છે તો લોકોને ડરી ડરીને જવું પડે છે, કોઈના કામ થતા નથી. આપણી આ ચૂંટણી કેના માટે હોય છે? તો કે ભાઈ રોડ, પાણી, ગટર માટેની હોય છે. એની સમસ્યાઓ પણ આજ એટલી ને એટલી ઊભી છે મહાનગરપાલિકામાં. ત્યારે આમ આદમી પાર્ટી એ જનતાની પાર્ટી છે અને અમારા જે પ્રામાણિક અને નિષ્ઠાવાન ઉમેદવારો મેદાને જંગમાં ઉતરશે અને ભાજપના ભ્રષ્ટ કુશાસનને ફેંકશે અને એક સુશાસનની વ્યવસ્થા ચોક્કસ અમે સ્થાપિત કરીશું. અને પરિવર્તન માટે જનતાને પણ આહવાન કરું છું કે આમ આદમી પાર્ટી પ્રામાણિક પાર્ટી છે, એટલે પ્રામાણિકતાને એક મોકો આપો એવી આપ સૌને હું અપીલ કરું છું. અને આપના સાથ અને સહકારથી આમ આદમી પાર્ટી આગળ પણ ઘણું બધું કાર્ય કરી શકે અને ભૂતકાળમાં પણ ઘણા બધા વોટ તમે આપ્યા છે અને અમે કાર્ય કર્યા છે, એવો મોકો અમને આપો એવી હું જૂનાગઢની જનતાને આહવાન કરું છું. અને આગામી ઇલેક્શન અમે ખૂબ જ રણનીતિ અને મજબૂતાઈથી લડવા માટે સજ્જ છીએ.
નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી, સૌરાષ્ટ્ર ઝોન. આજની અમે લોકો પ્રેસ વાર્તાની અંદર એક મહત્વની બાબતો પર ચર્ચાઓ કરીએ છીએ કે આવનારી મહાનગરપાલિકા અને જે નગરપાલિકા અને પેટા ચૂંટણી જે અમુક છે તાલુકા પંચાયતની, એ તમામે તમામ ચૂંટણીઓ ઉપર આમ આદમી પાર્ટીએ પૂરા દમખમ સાથે લડવાની છે. અને જે આમ આદમી પાર્ટી એ આમ જનતાની પાર્ટી છે, કાયમી માટે અન્ય જે બે હજાર બાવીસની ચૂંટણી પછી પણ સતત ને સતત આમ આદમી પાર્ટીએ પ્રજાની વચ્ચે રહી અને પ્રજાના કામો કર્યા છે. ત્યારે પ્રજાને ચોક્કસપણે વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીના જે નિષ્ઠાવાન અને પ્રામાણિક જે ઉમેદવારો છે એ મેદાને ઉતરશે, ચોક્કસ એમને એ લોકો સફળ બનાવશે. અને અમે જુનાગઢ મહાનગર અને જુનાગઢ જિલ્લાની અન્ય જે છ નગરપાલિકાઓ છે, છ એ છ નગરપાલિકાની અંદર તમામે તમામ વોર્ડની અંદર તમામે તમામ બેઠકો ઉપર ઉમેદવારો ઉતારી, પેટા ચૂંટણીની અંદર પણ અમે ઉમેદવારો ઉતારી અને મેદાને ઉતરવાના છે. અને આમ આદમી પાર્ટીએ પૂરા દમખમ સાથે નિષ્ઠા અને પ્રામાણિક ઉમેદવારો સાથે ચૂંટણી લડશે અને ચોક્કસ રિઝલ્ટ લાવશે.
કોંગ્રેસ હારે ગઠબંધનની કોઈ શક્યતા ખરી?
અમારે જે કંઈ પણ હશે તે અમારી પ્રદેશ નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ જે કંઈ પણ નક્કી કરશે તે અમારા માટે માન્ય રહેશે અને એ જ રણનીતિ સાથે અમે ચૂંટણી લડશું.
જી, અને એવો કયો મુદ્દો રહેશે ચૂંટણીમાં?
ચૂંટણીની અંદર તમામ મુદ્દાઓ તો આજ તે મુખ્ય મુદ્દો તો ભ્રષ્ટાચારનો છે. જ્યાં ભ્રષ્ટાચાર છે એક જોવા જાય તો ક્યાંક અધિકારી રાજ ચાલી રહ્યું છે, એવી જે અન્ય ઘણી બધી બાબતો છે કે જે અમારી મુખ્ય મુદ્દો રહેશે. અમારા નિષ્ઠાવાન અને જે કહી શકાય કે પ્રામાણિક ઉમેદવારો છે એનો કાયમી માટે અમારા આદર્શ કેજરીવાલ સાહેબનો અને અમારી આમ આદમી પાર્ટીનો એક આદર્શ રહ્યો છે કે લોકો હિત માટે, લોકોની લોકો લોકોના વિકાસ માટે અને લોકહિત માટે જે કંઈ પણ કામ થતું હશે લોકોના લોકોની પાસે અમે જશું, લોકો પાસે જઈ અને એને એને પ્રશ્ન પૂછશું કે આપના વિસ્તારની અંદર કેવા કેવા પ્રશ્નોની મૂંઝવણ છે, કઈ કઈ બાબતોની જરૂર છે. જે બાબતો અમને લોકો પાસેથી પ્રશ્ન મળશે કે આ આજ સુધીના શાસનમાં આ વસ્તુ નથી થઈ, આમ આદમી પાર્ટી આવતા આ આ વસ્તુની જરૂર છે અને આના ઉપર તમે કામ કરશો તો સારું રહેશે, એવા જે લોકોના મુદ્દાઓ હશે એના ઉપર ચોક્કસપણે અમે વિચારી અને અમે એના ઉપર કામ કરી અને વિકાસના કામો આગળ વધારીશું.
આગામી દિવસોમાં તમારી સમક્ષ દરેક ઉમેદવાર સાથે અમે અમારી રણનીતિ ખુલ્લી મૂકીશું. ખાસ કરીને વાત કરવી છે જ્યારે ભાજપના ભ્રષ્ટાચારની, ત્યારે આપણે સૌ જાણીએ છીએ.
ગિરનારની જે ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે, એ ભ્રષ્ટ શાસનની અંદર જઈ જતી રહી છે અને જેના કારણે ત્રીસ ત્રીસ વર્ષ સુધી જે ભારતીય જનતા પાર્ટીએ જે શાસન કર્યું છે અને જે જુનાગઢની જે દુર્દશા કરી છે, એ દુર્દશાના ચિંતાના કારણે આજ આજે અમે પહેલી વખત આમ આદમી પાર્ટીએ પૂરેપૂરા ઉમેદવારો સાથે મહાનગરની ચૂંટણીની અંદર ઝંપલાવવાના છે.
અનેક પ્રકારની સમસ્યા છે, પણ દુઃખની વાત એ છે કે જે આ દેશની સાચી માલિક છે, આ દેશની જનતા, એ જનતા છે ને એ કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવતા ડરે છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી એવું લાગી રહ્યું છે કે.